પાદરાના એકલબારા ગામ નજીક આવેલ ઓનિએરો લાઈફ કેર કંપનીમાં બ્લાસ્ટ થયો હતો. કંપનીના પ્લાન્ટમાં અચાનક બ્લાસ્ટ થતા દહેશત સર્જાઈ હતી. આ બ્લાસ્ટની ઘટનામાં ચાર કામદારો ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેઓને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. vadodara ના પાદરા તાલુકાના એકલબારા ગામ નજીક આવેલ ઓનિએરો લાઈફ કેર કંપનીમાં બ્લાસ્ટ થયો હતો. ઓનિએરો લાઈફ કેર કંપનીમાં થયેલ બ્લાસ્ટની દુર્ઘટનામાં ચાર વ્યક્તિઓ ગંભીર રીતે દાઝ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ અને લાશ્કરો ત્યાં દોડી આવ્યા હતા, તેમજ રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. આ ઘટનામાં મામલતદાર, પોલીસના અધિકારીઓ અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્તોને vadodara અને ડભાસાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી ત્રણના મોત થયાનું જાણવા મળ્યું છે, જ્યારે અન્ય એકની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે.
એકલબારા ખાતે આવેલી ઓનેરિયોન નામની એક કંપની છે, જ્યાં આગળ થીન લેયર ના કામ ચાલતું હશે એ પ્રકારની જે કેમિકલ પ્રોસેસિંગ વખતે મને જે અહેવાલ મળ્યો છે એ મુજબ અકસ્માત થતાં ચાર વ્યક્તિઓ ઉપર ઈજા થઈ. એ ચાર પૈકી ચારે ચારને ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. એમાંથી ત્રણ વ્યક્તિઓનું બહુ દુઃખદ અવસાન થયું છે. ચોથી વ્યક્તિની સારવાર ચાલી રહી છે અને જે જાણકારી મળ્યા મુજબ તેઓ સલામત છે. આ અંતર્ગત તપાસની કામગીરી પોલીસ અધિકારીઓ એને એનું ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છે. સાથોસાથ ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીની જે ટીમ હોય છે આપણી ઉદ્યોગ વિભાગ અંતર્ગતની, એ ટીમ અત્યારે ત્યાં પહોંચી ગઈ છે અને અકસ્માતના કારણોનો તલસ્પર્શી અભ્યાસ કરીને અહેવાલ આપશે. મને જે પ્રથમ દ્રષ્ટિએ અહેવાલ મળ્યો છે એ મુજબ કંપનીએ એની પોતાની સ્કીમ હેઠળ મૃતકોના પરિવાર માટે પચીસ લાખ રૂપિયા ડિક્લેર કર્યા છે અને ઈએસઆઈસી ની સ્કીમ હેઠળ પણ આ લોકોને નિયમાનુસાર એના પરિવારજનોને જે કોઈ મળવાપાત્ર હશે એ મળશે. અત્યારે કંપનીની અંદરની જે તપાસ છે એનો અહેવાલ મળવા ઉપર બાકી છે કે અકસ્માતમાં ટેકનિકલી કયો ઇસ્યુ હતો.